ગૌતમ અદાનીની શું ધરપકડ થશે? કારણ કે ગૌતમ અદાનીને લઈને આજે ન્યૂયોર્કથી એક મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ગૌતમ અદાનીની ધરપકડને લઈને અમેરિકાએ તેની વિરુદ્ધમાં વોરંટ ઇસ્યુ કર્યું છે. શું છે આખો મામલો અને અમેરિકાએ કેમ આ વોરંટ ઇસ્યુ કર્યું છે અને બીજા 7 લોકો છે, એટલે ગૌતમ અદાની સાથે અન્ય 7 લોકો, જેની અંદર ગૌતમ અદાનીના ભત્રીજા સમેત બીજા કેટલા લોકો કોણ કોણ છે તેની વાત આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ગૌતમ અદાની સમેત અન્ય 7 લોકો સામે અરેસ્ટ વોરંટ ઇસ્યુ કર્યું છે. આ અરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવા પાછળનું કારણ એવું માનવામાં આવી રહ્યું છે કે ભારતીય અધિકારીને કરોડો રૂપિયાની રિશ્વત આપવામાં આવી અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, જેના વિરુદ્ધમાં આજે ગૌતમ અદાની સમેત તેમના ભત્રીજા અને અન્ય લોકો સામે વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, જેની અસર ભારતીય માર્કેટમાં પણ જોવા મળી. આજે સવારે જ્યારે સેન્સેક્સ ખુલ્યો ત્યારથી જ માર્કેટ સતત ડાઉન દેખાયું હતું. ગૌતમ અદાનીના જેટલા પણ અદાની એન્ટરપ્રાઇઝનો શેર હોય કે અદાની ગ્રીન્સના શેર્સ હોય, આ બધાની અંદર અમુક શેર્સની અંદર લોઅર સર્કિટ લાગી અને અમુક શેરની અંદર લગભગ 500 રૂપિયાથી વધારેનો ઘટાડો જોવા મળ્યો અને માર્કેટ 700 પોઈન્ટ સાથે આગળ ચાલી રહ્યું છે, જેની અંદર 700 પોઈન્ટનો ઘટાડો પણ જોવા મળ્યો છે. એટલે માર્કેટ પર તેની અસર જે છે તે અત્યારે જોવા મળી છે. જો આખા મામલાની વાત કરવામાં આવે તો અદાની પર લાંચની રકમ વસૂલ કરવા માટે અમેરિકન વિદેશી રોકાણકારો અને બેંકો સાથે ખોટું બોલવાનો આરોપ છે. અદાની ગ્રીન્સ એનર્જી લિમિટેડના અધિકારીઓ અને ગૌતમ અદાનીના ભત્રીજા સાગર અદાની, વિનીત જૈનના નામનો પણ આરોપીમાં સામેલ કરવામાં આવેલા છે. રોઇટર્સે જે અહેવાલ આપ્યો છે અને જે અરેસ્ટ વોરંટ અત્યારે હવે અમારી પાસે આવ્યું છે, તે અરેસ્ટ વોરંટના આધારે ગૌતમ અદાની, સાગર અદાની જેનો ભત્રીજો છે તેના વિરુદ્ધ ધરપકડ વોરંટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. પ્રોસિક્યુશન ફોરેન લો એન્ફોર્સમેન્ટ એજન્સીએ વોરંટ સોંપવાની વાત કરી છે. બુધવારે અદાનીએ 20 વર્ષના ગ્રીન બોન્ડના વેચાણથી 600 મિલિયન એકત્ર કરવાની જાહેરાત કરી હતી. થોડા કલાકો પછી તેમાં છેતરપિંડીનો આરોપ મૂકવામાં આવ્યો છે અને ગૌતમ અદાનીની સાથે સાથે તેના ભત્રીજા સાગર અદાનીની વિરુદ્ધમાં પણ આ અરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, જેની અસર ભારતીય માર્કેટમાં જોવા મળી રહી છે અને શેર બજારની અંદર આ એક મોટો અદાનીના શેર્સની અંદર કડાકો આપણને જોવા મળ્યો છે. હિડનબર્ગનો આ પહેલા રિપોર્ટ આવ્યો હતો, જેની અંદર ગૌતમ અદાનીની કંપની એટલે કે અદાની ઇન્ડસ્ટ્રીઝથી લઈને અદાની પોર્ટને એ બધી જ કંપનીની અંદર ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું હોય તેવા આરોપ લાગ્યા બાદ શેર્સની અંદર જબરદસ્ત ઘટાડો જોવા મળ્યો હતો. તે જ પ્રકારનો ઘટાડો આજે ફરીથી જોવા મળ્યો છે અને આજે અદાની શેર્સના ભાવમાં ખૂબ મોટો કડાકો જોવા મળ્યો છે, જેમાં અદાની ઇન્ડસ્ટ્રીઝના ભાવમાં લગભગ 500થી વધારેનો કડાકો જોવા મળ્યો છે. શેર બજાર પર આની વિપરીત અસર પણ જોવા મળી છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે જો ગૌતમ અદાની અને અન્ય જે એમના ભત્રીજા તેની સાથે બીજા જે 7 લોકો છે તે લોકોની અરેસ્ટ કરવામાં આવશે તો તેની એક ખૂબ મોટી દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ ઇમ્પેક્ટ જોવા, ઇન્ડસ્ટ્રીઝ ઉપર તેની ઇમ્પેક્ટ જોવા મળશે. જે રીતનો આરોપ લગાવવામાં આવ્યો છે સતત તેને લઈને રાજનીતિ પણ ગરમાઈ ગઈ છે. એ સંજય રાઉત હોય કે પછી સંજય સિંહ હોય કે રાહુલ ગાંધી હોય, આ બધા જે ચૂંટણીના મેદાનમાં અદાની અને મોદી સરકારની ક્યાંક ને ક્યાંક મિલીભગત ઉપર ઇશારો કરી રહ્યા હતા, આરોપ લગાવી રહ્યા હતા, તેમાં હવે અમેરિકાની કોર્ટ દ્વારા હવે વોરંટ ઇસ્યુ થયા બાદ ક્યાંક ને ક્યાંક રાજનીતિ પણ ગરમાઈ ગઈ છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.